ની ટીમ પણ સ્થળે પહોંચીને તપાસ કરવા લાગી હતી ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિત ઉચ્ચ અધિકારીઓએ સ્થળ પર જ હાજરી આપી હતી તેઓએ કડક કાર્યવાહીની માંગ કરી અને ગુનાહિત કૃત્ય કરનારા સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે તે અંગે દબાણ કર્યું હતું પાલનપુર એરિયામાં એલપી સવાણી સ્કૂલ ની નજીક રાજન્સ ગ્રીન્સ અને સૂર્યમ સ્કાય એ બે સ્કીમ છે એની વચ્ચેના ભાગમાં એક વાછેડાનું માથું જે મળી આવ્યું એવી માહિતી મળતા પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જાય અને એનો હવાલો સંભાળી લીધેલ અને ત્યારબાદ એફએસએલ ને જાણ કરેલી છે અને સ્પેશિયલ અધિકારી પણ આવવામાં છે અને તે ઉપરાંત ફરિયાદ કરવાની તજવીજ પણ ચાલુ થઈ ગઈ છે અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો પણ આ જે ગુનો છે એ ડિટેક કરવામાં લાગી ગઈ છે અને આ ગુનો નજીકના ભવિષ્યમાં ડિટેક્ટ થઈ જશે અને ડિટેક્ટ થતા આરોપીઓ પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ